જય જવાન જય કિસાન. ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે માહિતી આપવાની છે કે જે હવે આપણું ખેડૂત આંદોલન છે, જેમાં આપણી ત્રણ માંગ છે. ત્રણ માંગને લઈને આજે ખેડૂત આંદોલનની અંદર આપણે આગળ શું કરવું એના વિશેને આપણે એક મિટિંગ બોલાવી હતી. આજે જે મિટિંગ હતી જુનાગઢની અંદર, આમ તો આપણે એની જાહેરાત પણ આપણે યુટ્યુબની અંદર કરેલી હતી કે આગેવાનોની મિટિંગ છે, એટલે આજે આગેવાનોની મિટિંગ મળી છે અને જે નિર્ણય કર્યા છે એ સર્વાનુમતે કર્યા છે. સર્વાનુમતે નિર્ણય કર્યા છે એમાં આપણે જે કિસાન સહકાર સમિતિ છે, આ આપણી આ જે સમિતિ છે એના બેનર નીચે જે આપણું આંદોલન ચાલી રહ્યું છે, આ સમિતિના તમામ સભ્યએ એવું નક્કી કરેલું છે કે હવે આપણું આંદોલન છે એ જે જુનાગઢથી ચાલુ થયું છે હવે ગાંધીનગર જશે. એટલે ગુજરાતની અંદર દરેક મિત્રોએ હવે ગાંધીનગર જવા માટે તૈયારી રાખવાની છે અને આના માટે સર્વાનુમતે તારીખ નક્કી કરવામાં આવી છે નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર. નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવારના રોજ ગુજરાતના દરેક ખેડૂતોએ ગાંધીનગર પધારવાનું છે. ત્યાં આપણે સવારે દસ વાગે આવવાનું છે. હવે આપણે જે આપણી વાત છે એ મુખ્યમંત્રી અને કૃષિમંત્રી આને રૂબરૂ આપણે આ રજૂઆત છે એ કરવાની છે. કેમ કે આપણે દસ નવેમ્બરના રોજ જે વાત કરી હતી આપણે જુનાગઢ કલેક્ટર કચેરીએ અલ્ટિમેટમ આપેલું હતું, પણ હવે એ નહીં, હવે આપણે જવાનું છે ગાંધીનગર. ડાયરેક્ટ આપણે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને મળીને આપણી જે વાત છે એને રજૂ કરીને આપણી માંગ પૂરી કરાવવાની છે. બીજી વાત એ છે કે થોડાક આપણે અગત્યના નિર્ણય પણ આમાં લીધેલા છે. આપણે જે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન રાજકીય આંદોલન છે. આપણે શરૂઆતથી જ કહેતા આવ્યા છે કે આપણું આંદોલન છે બિન રાજકીય છે. એટલે આજે કિસાન સહકાર સમિતિના તમામ મિત્રોએ એક મહત્વનો નિર્ણય એ પણ લીધો છે કે હવે પછી આપણી જે સમિતિનું આ આંદોલન થશે, આ આંદોલનના આપણા સ્ટેજ ઉપર કોઈ રાજકીય નેતાઓને આપણે સ્થાન નહીં આપી શકીએ. રાજકીય નેતા એટલે કે કોઈ પણ ગુજરાત કે દેશની અંદર તમે કોઈ પણ રાજકીય પાર્ટીની અંદર કોઈ પણ હોદ્દો ધરાવતા હોય, તમે જિલ્લા પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય, અથવા તો તમે જિલ્લા મહામંત્રી હોય, જિલ્લા સંગઠન મંત્રી હોય, પ્રદેશની અંદર તમારો કોઈ હોદ્દો હોય, તમે રાજકીય રીતે કોઈ પણ પક્ષ પાર્ટીની અંદર કોઈ પણ હોદ્દો ધરાવતા હોય એવા વ્યક્તિને અમે સ્ટેજ નહીં આપીએ અને બીજું માઇક નહીં આપીએ. બે વસ્તુ અમે નહીં આપી શકીએ. અને આ નિર્ણય પણ મારો વ્યક્તિગત ન હોય, કેમ કે આ નિર્ણય છે એ કિસાન સહકાર સમિતિનો સર્વાનુમતે નક્કી કરેલો આ નિર્ણય છે. એટલે આવનારા સમયની અંદર કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા વ્યક્તિ છે એ આપણા સ્ટેજ ઉપર તમને જોવા નહીં મળે. સ્ટેજ ઉપર હશે તમામ કિસાન સહકાર સમિતિના સભ્ય અને સાથે સાથે તમામ ખેડૂતો હશે, ખેડૂત આગેવાનો હશે. એટલે બિલકુલ બિન રાજકીય રીતે આંદોલન છે એ હવે ગાંધીનગર જવાનું છે અને આ આંદોલનની અંદર મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને ખેડૂતો છે એ ગુજરાતભરની અંદરથી પધારશે. હવે આમ તો આપણે આ જે નવ ડિસેમ્બર એટલે હજી સમય ઘણો બધો લાંબો છે, હજી સમય આવતા આને આખી હું તમને ડિઝાઇન આપતો જઈશ, કેવી રીતે આવવું, કે કેટલી માત્રામાં ખેડૂતે આવવું અને કઈ જગ્યાએ આવવું, કયા સમયે આવવું, ત્યાં શું વ્યવસ્થા હશે, ત્યાં શું કાર્યક્રમ થશે, આ તમામ પ્રકારની માહિતી છે એ સમયાંતરે હું આપને આપતો જઈશ. પણ આજે મહત્ત્વની વાત મારે આપને એ જ કરવાની હતી કે આજે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કિસાન સહકાર સમિતિના સદસ્યોની આજે મિટિંગ મળી અને આ મિટિંગની અંદર સર્વાનુમતે બધાએ એ જ નક્કી કર્યું છે કે હવે આપણે નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગર જવાનું છે અને આપણી જે આ ત્રણ માંગો છે, જેમાં પાક ધિરાણ સંપૂર્ણપણે આપણું ત્રણ લાખ સુધીનું માફ કરવામાં આવે, ટેકાના ભાવે ખરીદી અને બીજું ઓગણીસનો પાક વીમો, આ ત્રણેય માંગ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આ આંદોલનને ચાલુ રાખીશું અને આપણો જે હક છે, આપણો અધિકાર છે એ લઈને જંપીશું. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.